મહેસાણાની ઉત્કર્ષ વિદ્યાલયના શિક્ષક દ્વારા વિદ્યાર્થીને માર મારવાનો મામલો સામે આવ્યો છે.
મહેસાણા જિલ્લાના ઉત્કર્ષ વિદ્યાલયમાં શિસ્ત જાળવવાના મુદ્દે બનેલી એક ઘટના ચર્ચામાં આવી છે. શાળામાં અભ્યાસ દરમિયાન શિક્ષક દ્વારા કેટલાક વિદ્યાર્થીઓને માર મારવાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. માહિતી મુજબ, ધોરણ 8માં પાંચ વિદ્યાર્થીઓ પરીક્ષા બાદ વર્ગખંડમાં શિસ્તભંગ કરી રહ્યા હતા, ત્યારે સંબંધિત શિક્ષકે તેમને શિસ્તમાં રહેવા સૂચના આપી, જેને લઈ વિદ્યાર્થીઓને માર મારવાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. આ દરમિયાન થયેલી ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં વર્ગખંડની અંદરની પરિસ્થિતિ દેખાઈ રહી છે. આ મામલે વિદ્યાર્થીના વાલી દ્વારા સંબંધિત શિક્ષક સામે સ્થાનિક police મથકે અરજી આપવામાં આવી છે. police દ્વારા અરજીના આધારે પ્રાથમિક તપાસ શરૂ કરવામાં આવી છે અને સમગ્ર મામલાની હકીકત તપાસી યોગ્ય કાર્યવાહી કરવા માંગ કરી છે. શાળા સંચાલન દ્વારા પણ ઘટનાની આંતરિક તપાસ કરી સંચાલનનું કહેવું છે કે શિક્ષકને નોકરી પરથી ફરજ મોકૂફ કરવામાં આવ્યા છે. શાળાના વિદ્યાર્થીઓની સલામતી અને શિસ્ત બંને મહત્વપૂર્ણ છે અને કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તેનું ધ્યાન રાખવું જોઈએ. ચેતન પટેલ, મહેસાણા.
તમારું ગામ?
મારું નામ અરવિંદભાઈ પી પટેલ. હું પાંચોટ ગામનો વતની છું અને હું મારા ફેમિલી સાથે મહેસાણા યશોદાનગર સોસાયટીમાં રહું છું.
તમારા બાળકને અહીંયા ઉત્કર્ષ વિદ્યાલયમાં માર મારવામાં આવે, શું કહેશો?
મારું બાળક ઉત્કર્ષ વિદ્યાલયમાં ધોરણ 8માં અભ્યાસ કરે છે અને શુક્રવારના દિવસે એના ક્લાસની અંદર એમનો ટેસ્ટ હતો. ટેસ્ટ પત્યા બાદ બધા વિદ્યાર્થીઓ ભેગા મળીને હસી મજાક કંઈક સ્કૂલમાં કરતા હશે, તો ટીચરે શનિવારના દિવસે સીસી ફૂટેજમાં જોઈને અને સીધા જ છોકરાઓને ઢોર માર માર્યો છે.
કેટલી ઈજાઓ થઈ છે બાળક?
મારા બાળકને થાપાના ભાગમાં 5થી 6 દંડા મારેલા છે, એવા ને એવા એને ઘા પડેલા છે. એ અત્યારે હાલ બેસી પણ શકતો નથી. અને એ અર્થે મને રાત્રે જ્યારે જાણ થઈ કે મારા બાળકને સ્કૂલમાં શિક્ષકે ઢોર માર માર્યો છે, એટલે હું રાત્રે સિવિલ હોસ્પિટલ ખાતે એને સારવાર અર્થે લઈ ગયો. ત્યારબાદ સિવિલમાંથી હું સીધો તાલુકા police સ્ટેશન જઈ અને મેં કાયદેસરની એફઆઈઆર એના કરાવડાવી.
બાળકને આટલી બધી શિક્ષા કરી છે, બાળકના માનસિક સ્થિતિ પર કેવી અસર હોય વાલી તરીકે?
માનસિકતા એવી એટલે કે મને હવે મારે સ્કૂલમાં જવું નથી, મને ફેર ટીચરો મારશે. અને એ ટીચરે એને એવી ધમકી આપી હતી કે ઘેર જઈને તારા વાલીને કહીશ તો હું તને ફેર મારીશ. એ દિવસે મને એને એવું કહ્યું કે મારો છેલ્લા બે પીરિયડમાં અમને રમવા છોડ્યા હતા અને અમે રમવા ગયા એટલે હું રમતો નહોતો, મને ઈજા હતી એટલે હું બેઠો હતો. એટલે મને ટીચરે ત્યાં આવીને એવું કહ્યું, કેમ બેસતો નથી, દુખાય છે? એટલે આને એમ કીધું કે હા, મને દુખાય છે. તો કે ઊભો રહે, બીજા બે દંડા મારું એટલે તને બેસાશે.
એક વાર મારા પછી બીજી વાર પણ મારવામાં આવ્યો?
ના, પછી બીજી વાર તો નથી માર્યો, એક વખત જ માર્યો છે.
પણ એને એવી આ ધમકી આપી હતી કે ઘરે જઈને કહીશ તો તને માર પડશે.
હવે આગળ શું કાર્યવાહી કરો?
મારી તો સરકારને એક જ માગ છે કે કાયદેસરની જે કાર્યવાહી થતી હોય એ કરો, કાયદાના નીતિ નિયમ પ્રમાણે.
ઓકે. શું નામ આપનું?
ગોવિંદભાઈ પટેલ, પ્રિન્સિપલ.
હોદ્દો શાળાનો? શું કહ્યું સાહેબ, તમારી શાળાનો એક વિડીયો વાયરલ થયો છે, બાળકોને માર, ઢોર માર મારતો.
હા.
શું હતું સમગ્ર બનાવ?
એટલે એમાં સાહેબ કેવું હતું કે બાળક મસ્તી કરતા હતા એટલે એ શિક્ષક જે હતા એ શિક્ષકે મારે એમનો.
માર માર્યો, ઢોર માર માર્યો છે, એના વિડીયો વાયરલ થયો છે, એના બાળકોના ઈજાના નિશાન.
હા,
કેટલો યોગ્ય આટલો બધો માર મારવો?
બિલકુલ યોગ્ય નથી. આ શિક્ષકની જેને પરિપક્વતા નથી શિક્ષક તરીકેની એમ.
તો આવા માણસોના મેનેજમેન્ટ દ્વારા ભરતી કરવામાં આવે, હું પહેલા કોઈ ચકાસણી નથી કરવામાં આવી?
ચકાસણી કરે પૂરેપૂરી કરવામાં આવી હતી સાહેબ, પણ એ 3 વર્ષ સુધી કોઈ પ્રશ્ન બન્યો નહોતો એમનો. આ વખત પહેલો વખત જ બન્યો છે પ્રશ્ન. આ નીલ પટેલ, વિષય ગણિત વિજ્ઞાન.
શું નામ હતું એમનું અને વિષય? શાળા દ્વારા, મંડળ દ્વારા શું નિર્ણય કરવામાં આવ્યો આ
એ શિક્ષકને બરતરફ કરવામાં આવ્યા.
ક્યારે બરતરફ કરો?
કાલે જ કરે.
શું નામ બેન તમારું?
મારું નામ આશાબેન અરવિંદભાઈ પટેલ છે.
બેન, શું કહેશો, તમારા બાળકને મારો મારો છે, કેવી તમારી કેવી સ્થિતિ?
મારી સ્થિતિ ખરાબ છે. મારા બાળકને માર મારવામાં આવ્યો છે. મારો બાળક અત્યારે બેસી શકતો નથી અને હું માતા તરીકે કહું છું કે જે શિક્ષકે માર્યો તેને સજા થવી જોઈએ, કાર્યવાહી થવી જ જોઈએ. આને
શું કહ્યું હતું તમારા બાળકે ઘેર આવી?
ઘેર આવીને મને કીધું, પણ મેં કંઈ જોયું નહીં. મારા મનમાં કે સાહેબે, શિક્ષકે ખાલી લાફોટ ઝાપોટ કરી હશે, પણ લાફોટ ઝાપોટ ના તો જોયું તો એને માર માર્યો એટલે એના હોર પડી ગયા હતા પાછળ. અને હું જોઈને એને હું રડી શકી અને પાછી હું જઈને હોસ્પિટલમાં લઈને રાત્રે પછી અમે police સ્ટેશન ગયા, એને એફઆરઆઈ ફડાઈ.
બેન, નાની અમથી મજાક મસ્તી ભૂલમાં આટલી બધી મોટી સજા આપી, કેવી યોગ્ય આટલી?
આ શિક્ષક ખરાબ છે ને આ શિક્ષકને સજા થવી જ જોઈએ. બસ મારી એટલી જ માંગણી છે.